ગુજરાતની રાજનીતિમાં ચોમાસાની જે પ્રકારની ઠંડક છે, આ ઠંડકમાં રાજનીતિ ખૂબ ગરમા ગરમી ભરેલી છે. કેમ કે જે પ્રકારે કડી અને વિસાવદરની પેટા ચૂંટણીના પરિણામ આવે છે તે પરિણામો ચોંકાવનારા છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનું જે પ્રકારે સંગઠન અને માઇક્રો પ્લાનિંગ છે તેના સામે જ gopal italia જીતતા અનેક પ્રકારના સવાલો પણ ઊભા થઈ ચૂક્યા છે અને અનેક પ્રકારની સોશિયલ મીડિયાઓમાં ચર્ચા પણ ચાલી રહી છે. અને આમ આદમી પાર્ટીના જ બોટાદના ધારાસભ્ય umesh makwana જે પ્રકારે આજે એક મોટો ધડાકો કર્યો છે, આ ધડાકાએ ગુજરાતની રાજનીતિને ફરી એક નવી ધરા તરફ લઈ જવાની ક્યાંક ને ક્યાંક શરૂઆત અને સંકેતો દેખાઈ રહ્યા છે. umesh makwana જે પ્રકારે આમ આદમી પાર્ટીના વિધાનસભાના તે દંડક છે, તે દંડક પરથી તેમણે રાજીનામાની જાહેરાત કરી છે. સાથે સાથે આમ આદમી પાર્ટીના જે તેમના હોદ્દા છે તે દરેક હોદ્દાનો તે ત્યાગ કર્યો છે અને તેમણે સાથે મહત્વની અને સૂચક વાત કહી છે કે ભારતીય જનતા પાર્ટીમાં ક્યારે મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ તરીકે કોઈ પણ પ્રકારના કોળી નેતા છે તેમની નિમણૂક કરવામાં નથી આવીને તેમણે એક તીરથી અનેક પ્રકારના કાંકરે પક્ષીઓનો શિકાર કર્યો છે. કેમ કે ભારતીય જનતા પાર્ટીમાં આવનારા સમયમાં પ્રદેશ પ્રમુખ છે તેમની વરણીની ચર્ચા છે અને જે પ્રકારે તેમણે કોળી અને ઓબીસી ફેક્ટરનો મુદ્દો ઉછાળ્યો છે તે ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક અત્યારે મુશ્કેલીઓ ઊભી કરે તો પણ નવાઈની સાથે કોંગ્રેસના જે પ્રદેશ પ્રમુખ હતા શક્તિસિંહ ગોહિલ, તેમણે પણ જે તેમના પ્રદેશ પ્રમુખ પદ પરથી રાજીનામાની જાહેરાત કરી છે તે પણ દર્શાવે છે કે કોંગ્રેસમાં અત્યારે કોઈ ઠીક વ્યવસ્થા નથી અને gopal italia આવનારા સમયમાં સંભવત આ ગુજરાત વિધાનસભામાં આવશે તે સમયે આમ આદમી પાર્ટી તેમને દંડક બનાવી શકે અને મહત્વની જવાબદારી પણ સોંપી શકે તેવી ક્યાંક ને ક્યાંક ચર્ચા પણ હતી. અને આ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય umesh makwanane પણ તેની સંભવિત ગંધ આવી ગઈ હોય અને અત્યારથી તેમણે સેફ ઝોન છે તે સેફ ઝોનમાં રહેવા માટે પસંદ કર્યું અને આજે તેમણે આ દંડકના પદ પર અને આપના જે દરેક હોદ્દા છે તેના પરથી રાજીનામાની જાહેરાત કરી આમ આદમી પાર્ટી છે તેમને પણ દબાવવાનો એક પ્રયાસ કર્યો હોય. ભારતીય જનતા પાર્ટી પણ હવે જોવાનું તે રહેશે કે જે પ્રકારે આ umesh makwanaએ ઓબીસી કાર્ડ ખેલ્યું છે અને ભાજપમાં જે તે એક લાંબો સમય રહ્યા, બે હજાર વીસમાં તે આમ આદમી પાર્ટીમાં જોડાયા અને જે પ્રકારે તેમણે આ કોળી અને ઓબીસી કાર્ડનો આ મુદ્દો ખેલ્યો છે તે જોતા હવે ભારતીય જનતા પાર્ટી આવનારા સમયમાં મંત્રીમંડળમાં કોઈ ફેરબદલ કરે છે કે પછી સંગઠનમાં જે પ્રકારે ફેરબદલ થવાના છે તેમાં કોળી કે આ ઓબીસી નેતાની જે તેમણે વાત કરી છે તે વાતને લઈને કોઈ તે મહત્વ આપે છે કે નથી આપતા. જોકે umesh makwanani જે વાતો દર્શાવે છે તે વાતોમાં તેમણે ક્યાંક ને ક્યાંક અનેક પ્રકારની વાતો પણ હાલ વણી લીધી છે અને ગુજરાતની રાજનીતિમાં જે પ્રકારે હવે ફેરબદલની શરૂઆત દેખાઈ રહી છે, ખાસ કરીને ભાજપમાં આવનારા સમયમાં અનેક પ્રકારના જે નેતા છે તેમના પત્તા કપાવવાના છે તે નક્કી છે અને આમ આદમી પાર્ટીમાં પણ હવે ખેલ શરૂ થઈ ચૂક્યો છે. કેમેરામેન જમીન સથવારા સાથે તોફિક ઘાંચી, Navajivan News, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.